આજે અમે માંડલ સ્વામીજી આશ્રમ ખાતે વાનપ્રસ્થાશ્રમના વૃદ્ધો માટે બેંકના બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષના સભાસદ લાભાર્થી ફંડમાંથી સભાસદોને જે ગિફ્ટ આપવામાં આવેલી, એવા ચોરસા દરેક વૃદ્ધોને આપવા માટે બોર્ડ ઓફ ડિરેક્ટર્સના તમામ સભ્યો અને અમારા સ્ટાફ વતી હું અહીં ઉપસ્થિત રહી અને દરેકને માન સન્માનભેર અમે જે કંઈ ભેટ અમારાથી યથાયોગ હતી એ આપેલ છે અને વૃદ્ધો ખૂબ જ રાજી થયેલ છે.
અહીંયા કેટલા વૃદ્ધોને તમે ધાબળા વિતરણ કરેલું?
અહીંયા સત્તર વૃદ્ધો છે અને નવ સ્ટાફ છે, એમ કરીને છવ્વીસ ટોટલ અમે ગિફ્ટ પ્રેઝન્ટ કરી છે.
કઈ બેંક દ્વારા આપવામાં?
તે માંડલ નાગરિક સહકારી બેંક લિમિટેડ, માંડલ. ઓગણીસો બોતેરથી અમારી બેંકની સ્થાપના થઈ છે. એ અવારનવાર અમે આ સંસ્થાને મદદરૂપ થઈએ છીએ.
ઓકે.